ધંધુકા સમસ્ત પ્રજાપતિ સમાજ દ્વારા ભવ્ય મીટીંગનું આયોજન કરવામાં આવ્યું. અત્યંત આનંદ અને ગૌરવની ક્ષણ. ઘણા સમય પછી ધંધુકા સમસ્ત પ્રજાપતિ સમાજ દ્વારા એક મહત્વપૂર્ણ મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું આયોજન નટુભાઈ પ્રજાપતિના નિવાસે સૂર્યનગર સોસાયટી ખાતે કરવામાં આવ્યું. આ મીટિંગમાં ધંધુકા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી તરફથી ચૂંટાયેલા પ્રજાપતિ સમાજના ગૌરવ શ્રીમતી રમીલાબેન ધંધુકિયાનું હાર્દિક સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ દ્વારા તુષારભાઈ ઈશ્વરભાઈ પરમારને સોંપવામાં આવેલી ઝોન ઉપાધ્યક્ષની પદવી મળતા ધંધુકા સમસ્ત પ્રજાપતિ સમાજ દ્વારા ફૂલહાર પહેરાવી માન સન્માન કરવામાં આવ્યું. આ તબક્કે તુષારભાઈ ઈશ્વરભાઈ પરમારે ધંધુકા સમસ્ત પ્રજાપતિ સમાજનો દિલથી આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે ધંધુકા સમસ્ત પ્રજાપતિ સમાજના મહામંત્રી હરેશભાઈ કાર, ખજાનચી શંકરભાઈ જુવાલિયા, રાવજીભાઈ કાકા, નટુભાઈ કાકા, ઘનશ્યામભાઈ ગોવાણિયા, પ્રવીણભાઈ સંચલિયા અને પાટલિયા, પ્રજાપતિ સમાજનું યુવક મંડળ અને સમાજના અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં તુષારભાઈ પ્રજાપતિએ સમાજની ભવિષ્યની વિવિધ પ્રવૃત્તિઓ અંગે ચર્ચા કરવામાં આવી, જેમાં ખાસ કરીને સમૂહલગ્નનું આયોજન, શિક્ષણ જાગૃતિ અભિયાન, ધોલેરાના વતની અને ભાલના ભામાશા એવા વિરેનભાઈ પરમારના સન્માન સમારોહ વાત કરવી હતી. આ મિટિંગમાં માત્ર સન્માન સમારોહ પૂરતી મર્યાદિત નહોતી, પરંતુ સમાજના હિત માટે અનેક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા. ધંધુકા સમસ્ત પ્રજાપતિ સમાજ દ્વારા આવા પ્રેરણાદાયક અને એકતા વધારતા કાર્યક્રમો ભવિષ્યમાં પણ યોજાતા રહે તેવી આશા વ્યક્ત કરાઈ.